મજૂર મારા પડે છે કોમે લાગ્યા કે નહીં લાગ્યા? આયા તો હતા, નીકળ્યા તો હતા. પેલા કે શું શીલા નાખજે, પેલા કે શું ખેતરનું કામ કરે, વાવેતર થઈ જાય ફટાફટ. તો વરસાદ વરસાદ આવતો નહીં પાછું. આવરા આવરા તો વહેલા વહેલા તમારે મળી તમને હોય.
હવે જાતા હો તમારું.
બે એ બાજુ નીકળ્યા હતા.
આ બાજુ જાતા તમારા ખેતરોમાં જતો.
ખેતરમાં ગયા હતા.
હોવે.
એટલે એક ભાઈને શીલા નાખવા રાખી મોકલાઈ કે પેલું શાકભાજી બધું વાપવું કે બધું ખાતા બાતા નખા તૈયાર કરું કે તો જ્યાં તો એક એના વાળા ચા બા લેતો છે, પણ ચા તો પણ મિલાઈ યાર.
હા. હોવે. પણ હું તો એ તો જતો કોઈ નતું.
નતું કોઈ ના હતું તો કહીએ ને એકલા નહીં રે.
તાણ. તો એ તો કોઈ નતું, હું તો જઈને આવ્યો.
ના ના, ચા પાણી પીવા બેઠા છે, પાણી પીવા બેઠા છે લે.
એથી તો હેડે તો. ખબર નહીં તો કોઈ નતું.
તમે તો તમે અમથે ના
એમથી તો આવ્યો, કોઈ નતું. આમથી આમ ફરીને આવ્યો ભાઈ.
તો જ્યાં છે મારા બેટા
ખેતરમાં ઓટો મારતા મારતા આવ્યા ભાઈ.
સાચું કોઈ નતું ક્ષેત્રો હેડી જોતા હતા.
કોઈ નતું. હેડો.
હાલ હેડો હજી તો ખરી લેવાય તું તો જ્યાં.
તમને ખબર, તમે મેકલા હોય તો તમે હાથી ગયા હતા.
હા ભાઈ ના, હું તો વહેલા વહેલા યાર બેઠો તો રહ્યા કે સસુભાઈ શું કરવાનું? હું જો કીધું તો કાલનું શું પૂછવાનું હોય.
શેના શું કરવાનું કઈ જ નહીં આયા તમે લાગે.
અલ્યા કાલ વાત થઈ કે ભાઈ તું ભાઈ પેલો કે માસી હું એને શીરા ફાવા નોખવાનું ફાવા તો હું તો શીરા નોખ જતા આવે.
ચાલો જોતા આવો તો ખરા.
ક્ષેત્રમાં જોવા જવું પડે ને ભાઈ. આ તો આપણે તો આશા બેસી રહે પછી આપણે તો શાકભાજી આવડે આવડે થઈ ગઈ છે, એ તો ફાળાય ના પડે ભાઈ.
એ તો કોઈ ના, એ તો એટલે શિયાળો ઉડતો હોય ભાઈ.
તાણ
હું તો વરસાદ સારો થયો.
જો વરસાદ આવે જ છે લ્યા.
તો આવે તો છે, નહીં આવતો.
મને લાગે તમે કોઈને સોટાનો છે જગાડ્યા છે કે વરસાદ ચાલુ છે એવું લાગે મને તો.
ના ના, સાચી વરસાદ સારો થયો એટલે તમારે વાવેતર નહીં કરવાનું.
જો વરસાદ આવે તો આ જો ફુવારા ફુવારા ચાલુ થઈ જાય ને તમે વરસાદ આવે.
આ લીલું સમ છે, લીલું છે
હા એટલે લીલું તો પાઇપ પાઇપ રાખ્યું લે.
કોઈ નથી.
આયા તો હી આરે ના પાડતા કે ક્ષેત્ર કોઈ નહીં.
તો અમે તો આ તો કોઈ નતો,
એ કહું લે પાણી પાણી પીવા જ્યાં છે. એટલે આટલું બધું વેણી નાખ્યું એટલે તું તો દેખાતા જ નહીં ક્ષેત્ર.
અલે આ શેઠ આવી જાય, ફટોફટ વેણવા દે.
આવો તો નતો પડ્યો હમણાં.
હમણાં કહે કે કોઈ વેણ્યું નહીં તમે તો.
એ
હા બો,
અરે હમણાં જ ગયા હતા.
એટલે તાર મોટા પડે છે મારા હતા કમે.
હજુ હજી હું હશો જોવો છે, હશો તો જુઓ તમે.
હું પાણી પીવા ગયા હતા,
હા ઊંઘ જ મને લાગે આપણે ભાઈ તો ઊંઘ ઉઠે નહીં આયા.
એ તમે આગળ હોય નહીં હોય એટલે ઉભા જતા હશી ભાઈ.
પાણી પીવા ગયા હતા. પાણી તો પીવું પડે.
પાણી પીવા જ્યાં છે એટલે તમે આ એટલે એ તો ઊંઘ ઉઠ્યા છે એ તો બાના દાદા બાદા કઈ ના આવ્યા કે એમ ના આવ્યા તારે?
પણ તમે એમાં હશો તો જુઓ
ચા પીને આવ્યો.
ચા પીને આવ્યા હતા ને બસ તારે આપણે શાકભાજી વાપર મોડું થાય એટલે ફટાફટ ખાલી કરજો પાછા.
તો હમણાં તો તાણી એક જ દેખાતો.
ના ના ભાઈ, થોડાક બાકી પૈસા વેણી દઉં હવે, થોડાક બાકી.
હા હા અને પેલા શીલા નાખવા આવ્યા કે નતો આવ્યો?
હો આવ્યો એ ભાઈ, આવ્યો.
આવ્યો હોય.
હોવે.
હા રોડ હું જોતા એ બાજુ.
ચકચકાટ કરી નાખ્યું તમારે.
ચકાટ શેતા કઈ નથી જોયા કે
આ શું કરવાનું બોલાયા હતા ભાઈ તમે?
શીલા નાખો. એ શીલા નખાઈ રહ્યા.
આ શેલા નાખો કે માટી ભરે?
હવે શીલા નંકાર્યા નોખવાનું ચાલુ જ છે.
તો આ શું કરે?
તે માટી જો નોખી.
માટી પેલો નહીં, પેલો ગારો થયો બધો.
વાહ, એ ગારો છે નોખી એમ ને. ચેલા શીલા શીલા નોખી હાલ
ગારો નાખો કે માટી? ગારો નાખો કે માટી નાખો?
હાલ તો ત્રણ નો છે યાર, આ ત્રીજો ચાલુ.
તો તું નોખવા આવ્યો કે બીજું કેમ લગાડ્યા?
એક તો મેં નોચ્યો અને એક હું કોમ કરું હારી પલળી ગયો.
પોચું પોચું કોમ તારે લેવાનું.
માલકીને કીધું હતું એટલે કે આપણું સોણનું કરી નાખ્યું માલકીને.
કને કીધું તું? ઓવે એ
અહીંયા તો ના કરાય વાત.
સોણ બોર,
કેવું તો પાછું માનવું પડે કે.
તમને પડાકા પડી હોય તો
વાહ, તો એ વાત સાચી યાર.
તે સોણ બોરવાનું કીધું શું ભાઈ?
એટલા પાછું સોણ ઉપર નહીં નાખતો ને, સોણ ઉપાડવું ના પડે એટલે.
ના સોણ પર પેલો ગારો ચેવો થયો જોતા આવજો તમે એવું તો
એ સોણ ઉપર પાછો નાખતો હશે હો ગારો,
ઓવે
દેખાય ના કે?
અને તું મને લાગતું નહીં કે આજ કોમ વધારે કરી હોય. કેટલા આજે આવ્યો તો?
જુઓ તો ખરા. 10 વાગ્યા હતો.
10 વાગે આવ્યો તો અડધો પગાર કાપ થઈ જાય આપણે.
હમ તમે આવો તો બતાવો તમે જોખતા આમ આવો તમે
તો એટલે હું કહું હમણાં કોઈ નતું તાણી
વાહ, અરે હમણાં ઓટો મારા આવ્યો તો તું દેખાતો નતો.
હોય જતો પાણી પીવા જેવો છે.
તે પાણી તો આ બાજુમાં ટોક ઉઈ તો ઘેર ગયા તો પાણી પીએ.
આવો તમે જુઓ ખાલી, આ જુઓ ખાલી.
કોણે જ સ્થિતિ કરવા લાગે આખો દાડો.
ધોતી લેવાય નહીં, ઉભા રહો તો આવા પડશે તો.
હવે તમે તો કદી આવતા નહીં, ખેતર મને ઊભા રાખજો તમે. અરે જુઓ કેટલો ગારો ભરેલો,
કીધું સોણ બોલી નાખ્યું કે તમારે ભાઈ તમે કહો સોણ જે ઉકેડે છે મોટો નહીં થતો.
આ તો બધા સોને પણ ન ખાય એટલે મું કીધું ઉકેડે તો મોટો થતો જ થાય તો શું થાય.
હવે ગારો ભરેલો હતો કે
ખાતર નાખો વળી, ખાતર તો છે ને ઉકળા જ નેના કરે.
હવે શીલો ગાડીનો છે તો પેલો ગાય હલાય હલાય કરતી હતી આખી આમ. ત્યારે ગાડીનો છે કરો નવો નોખવાનો
ઓવે હા, તો ફટાફટ નો ગયો પાર મિલો હોય હવે આપવાનું મોડું થાય આપણે.
ના પટી જુઓ હવે ત્યારે ચાલુ જ ચાલુ.
શીલો બાબા નહીં, શીલા શીલા બાબા નહીં.
હા, ઓય શીલા બાપા હાલે એમ પેલે શાકભાજી બાપા હાલી હોય.
હવે હવે બાબાનો ફટફટ
હવે તાણ લેવા ઉભો મત રે, ફટાફટ કામ કર.
એના કાલ પેલું બસ ચાલુ છે પંપ. તમે કેમ આવ્યા હતા?
હું ઓટો મારવા જ આવ્યો હતો. આ કે ક્ષેત્ર તો કોઈ આવ્યું જ નહીં એટલે હું જોવા આવ્યો હતો ભાઈ.
આટલા કોઈ નતો હું આ
મારે કે હાલ જ આવીને ગયો કે ચા લઈને આવું તો આ રોડ જઈને આવતા
સાદા નહીં આવે તો બહાર ગયો.
બહાર ના જોઈએ તો હું કદી
એ તો જો હાલ બાર
ચા લઈને જાય અમને વિશ્વાસ એમ કર
હું જેલા ગયો કોઈ નતો ગયો.
ઘેર જ લઈ જજે કે.
તમારા કરતા તો એ વધારે મન રાખી
હોય તે તો રાખી જ ગયા. અહીંયા તો શું કામ કરવું હોય તે હવે ક્ષેત્રમાં ચો આપવું ખબર પડે,
ના એવું નહીં કે કોમ નહીં, અમારે કોમ મદદ કરાવી.
ક્ષેત્રમાં ચો આપવું તે ખબર પડે હોય
અમારા ક્ષેત્રમાં આપવું નહીં, તમને જુદી ખબર પડે એમ કહો કે
તો તમાર
તે. અમે તો સરપંચ ગામના છે, અમારે ફરવું પડે બધે.
ઊંધું શું કા કહો? આ સરપંચ હોય તો તમારા ગામના સરપંચ, કોઈ ક્ષેત્રમાં અમે સરપંચ, અમે છીએ આ ગામના સરપંચ.
તો તું ક્યાં ગામમાં રે તાણે? ઉભો પાછી લે ફટાફટ કામ કરે હોય.
હા
હેડો હેડો આપડા
હોય તો એટલે શીલા નંખાઈ જવા જોઈએ.
હા તો મારો હજી બેવા દે છે. સા શું રે નહીં જવું?
એટલે હારું થી કોમ કરતા હતા, વાટ ના લાગે ને જો પાણી બેઠા હોત ને તો પટ્ટી જત આપણું બેહવાનું.
હવે બોલો.
ઘેર જવું પડે તારે. પણ હાલ તો ઓટો મારજો માલકીન કે બહાર જઈ તો બહાર ગોમ જઈ, બરોબર?
નહીં જાવ,
છેલ્લે લોજના 5-6 વાગે આવે જેવો લાગતો નહીં.
નહીં જાવ.
નાઈ નહીં જાવ, આપણે તો બેહીએ, કોમ તો થઈ ગયું. અમે
પતી ગયું કામ તો. પેલા નખાઈ ગયા તમારે.
હવે સિલાઈ નંખાઈએ, આપણે નોકર છે, આપણે મારે માટી નંખાઈએ તો આપણે બે ઓછું કોમ કરવું મેલો કે કંટાળી જાય.
બસ અને બેહો. બેહો. ઘેર નહીં જાવ આપણે બે જણા.
ઘેર જવું હળો કે તારે ફરવા જતા રહી આ જડ્યું.
હા, હવે નહીં જાય. અત્યારે રવિવાર હોય એમાં.
હવ આ છોકરું જતી આવી. હા.
તમે તો એમ કહે કે મજૂર આયા જ નહીં, તો એ મજૂર આમાં લડાવાની કોઈ વાતો નહીં કરતા લે.
કોઈ લડાવતા નહીં, કોઈ નતું તો તાણે હું હેડે.
મને એવું જ લાગે અમારા પેલા કોમ સારું કરે એટલે તમે જોઈ જાતું નહીં.
ના, એવું કોઈ નહીં હો.
મને તો એવું જ લાગે તાણે. તમે તો કે કોઈ આવ્યું નહીં, કોઈ પેલા અડધું છે.
હા, એડા એડા હારા હે, એડા એડા.
હવે એને ઊંધી વાત ચેમ કરો? હેડા તો સારા જ હોય કે વાય તો બીજો ગારો ગારો આવ્યો પાછો મોય એક ડોકો ભાગવો ના જોવે.
પણ એડા પણ હું તો યાર કોઈ નતું. આમાં ખબર આ દોણા તો બહાર પડ્યા ને તમે આ મજૂરી વાયા, આ મજૂરી વાયા.
એટલે આ કેમ બહાર રાખ્યા સિવાય ને?
એ તમને ખબર, તમે મજૂરી લાયા.
ના ના, મજૂર તો સારું કામ કર્યું, તમે ચડાવો આવ્યો આયા એને મગર.
તો ચડાય એ તો કટકામાં તો કામ કરતા હતા.
તમે ભાતા નતા કે શું તાણી?
તો તો કોઈ નતું તાણી એમ.
કોમ તાજીને હેડ્યા છે પછી કોઈ દેખાતા નહીં. મને હાલે તો સારું કર્યું કે હું કોઈ વધારે બોલ્યા ના, માર્યા ના, કે મને તો નાહી ના તો મારે તો કામ મીઠું પડે જ કે.
બીજા કોકનું, તો બીજા કોકનું ખેતર, બીજા કોકનું કટકું જોયું છે લાગે.
એ જો હવે ફરી જાય ને પાછા, હવે કે કોના કટકામ જોયું છે? આજે કોઈ લડ્યા ના મારવાના ભાઈ તાણી. હજુ આવો હોય આપણા ફર્સ્ટ ક્લાસ બંગલો હોય બનાવવાનો આપણે.
આ તો ફ્રીજ મેં છે.
આ ઠંડુ પાણી આય આ તો પોતે જાતે ટ્રેક્ટર લઈને સીડ્યું આપણે. પેલો હાથ વાળો ટ્રેક્ટર આવે ને રહ્યું દંતાળી વાળું.
જાતે ટ્રેક્ટર જેવું લાગે. હા, અને આ પાણી રોજ પીવો ઠંડુ કરીને.
હા,
તમે તો આ પેલા આમાં
આ નાના છોકરાનું વોટર પાર્ક કેવાય. પાણી ભરે એટલે વોટર પાર્કમાં નાતા એમ ના આવે.
ચકલે તો છે ના હોય,
ચકલીઓ ના હોય લે. આ તો થર્મોકોલ નું બોક્સ છે, પાણી ભરવાનું હોય.
પણ ચકલે તો પાણી ઉપરથી લઈને ને આવા ચકલે રાખવા
ભલે હા, એ વાત સાચી તારી કે છોકરો પાણી વધારે બગાડી ના.
તો ચાલે. તો છોકરો હાથ તો ના ગાલી કે
આ હેડાનું આવે તો પેલી મસ્ત કરી દીધી, ચોક ચોક જ ઉજી આવી હજી તો.
પણ એ તો એડા
કીધું એટલે પાણી મિલો, પાણી મિલો, પાણી મિલતા જ નહીં કે વરસાદ આવશે, વાટ જોઈ રહ્યા, વરસાદ નહીં, ચોથી વરસાદની વાટ જોઈ.
તો બધું બળી જા, બળી ખાક થઈ જા.
ના ના, એ તો કાલ કેવું પાણી પાણી વાળી પરું કાલ. હવે વરસાદની વાટ જોવે ને તો પછી સુકાઈ જાય.
સાચી વાત.
જો આટલે મારા બેટા હેડા ચોપ્યા હોય નથી, શું કેવું હવે બિયારણ ખોટું અવળું અવળું ઘાલ્યું હોય.
તો એડા તમે વળી ચોખ્ખું કરી એડા વાયા પરા.
એટલે ચોખ્ખું પાણી પણ એટલે બધા ચોપ્પા નતા, ખાલી ખેતરમાં જ ચોપ્પા કીધા હતા.
આ તો એનો ખબર દંતાળી કઈ શેડ્યું એટલે એમ કે ટ્રેક્ટર તો શેડ્યું તો ચોપિયા પર આવો આવે તો વય ઉજી જાય.
હોય ઉજી જાય. અને પેલી બાજુ જગ્યા એ બનાવજો ભાઈ, જગ્યા જે હોય.
હવે તો આપણો બંગલો બનાવવાનો.
મંગળા ભાઈ એડા ઉજે છે.
તો એડા તો લેવરાઈ જાય, સોયલો થાય કે પણ બંગલો છે તો વાર તો જોઈ પડે.
પણ તાર તો વાળ ધોવી પડશે કે.
ધીરજ તો ફળ મેઠા હોય, નકર પછી કડવા થઈ જાય.
સાચી વાત.
જો આ એટલા મસ્ત એડા વાયા, ચોક ચોક ઉજાય પણ દેખાય ખરી આપણને.
એ મને એકલો માટડો દેખાય.
એ તો જેને વાયા એને જ દેખાય. તમે ચો વાયા તમને દેખાય?
અમે તો કદી વાયા નહીં એટલે.
હા જો આ દેખાય એડો. હા રે જો આ દેખો ને હવે.
વખોડી બતાવો, વખોડી.
એટલે એ મારે બહાર જવાનું પાછું.
વાહ,
એટલે આગવા નહીં જવાનું,
તો જો જવાનું.
એક જગ્યાએ મીટિંગ છે તો મીટિંગમાં જવા એટલે મું કીધું ઓટો મારીને તમે ના તો ઓટો મારા હું નતો આવવાનો પાછો.
હવે બહાર જવા જવું તે ભાઈ ઓટો તમારે કોમે થઈ ગયું કે
પણ તમે તો કોઈ આવીને કોમ એટલે હું તો અલ્યા હાલ મને જઈને ચો ચો જ્યાં બધા
ભાઈ તમારે ફરવાનું થઈ ગયું કે મને એમાં
ફરવાનું થઈ ગયું, પણ અમે લેટ પડ્યો કે યાર તક જવાનું મિટિંગમાં તો.
તમારે છે ને મિટિંગો થઈ વળી?
સરપંચ છીએ ગોમના ચેમ પાછા
સરપંચ રોજ રોજ થોડી મિટિંગો હોય.
સરપંચ તો મિટિંગ ના થાય, ઘેર તો નીકળી જવું પડે. ઘેર હાજર હોય ને તો પછી તમારે જ્યાં એ સિક્કો મારી આવજો, સિક્કો મારી આવજો, પછી આમાં સિક્કા માર્યા ઉઠી જાય.
તો દેખાવ કરવો પડે કે ભાઈ તો બહાર જવાનું. હવે તમે ખેતર જોવો તાણે હું જોઉં તો જાવું ને તાણે તો મારા માટે પોઠું ના લીધું.
જવું હોય ના ના લે આ ખૂબ હોય પેલું બોટું મોટું પડ્યું ગાઢિયાલ છે હેડજે
ના ના, મને પડે તો ભાઈ.
ના પડે એટલે હાથીનો પગ છે, હાથીના પગ જેવડું પડ્યું હોય પેલે જો ખાલી અમારે
ના ના, એટલે હું ઘરે જઉં તાણે.
લેડો આવા તાકાત છે હમણાં હાલ ખબર. આ લગાવ
તમે પડી જાવ ગોમ તો
છે તો અલ્યા હાય હાય તા ઉપર, અલ્યા ઉપર જ પડી તો.
તમે પોતે તો પડી જાવ, ગોમને શું ભણતા છો?
અરે
પણ તમે પડી ગયા.
એટલે કાલ હું તો એકલો આવ્યો તો કાશું મચ્છર પણ આવ્યો નીકળી જ ના, એટલે હું તો ઊંડું હશે બે માણસો લેતા આવું. તમે તાકડા આવી ગયા.
પણ આ નહીં નીકળ્યા, ઉપર પડી તું ને અમે ગાડી ફટલે ના નીકળી ગયું તમારાથી.
કોઈને ભાડે ના તો સારું ને કે સરપંચ કોઈ ઠા પડે તો ગમશું સંભાળે છે પાછા એમ કે
સાચી વાત, તમારા ગોમ ખાલી નોમ બદનામ થાય.
હો કોઈ કહેતા ના પાછા કે સરપંચ ક્ષેત્રમાં પડ્યા હતા એમ.
કોઈને કેવું ના.
હો પાછા હે તમારું મકાન મકાન લેવું તો કહેજો, હું આલે પાછા.
હા, કોઈને કેવું નહીં, આ તો પડી જાય.
હો તમે રાહતનું કરી આલ્યો, હું કોઈ ગમું કોઈ કહેતા ના પાછા.
હા, કોઈને નહીં કહો.
હો પાછું વેડો તાણ તમારું કામ થઈ જાય
હવે મારું કામ થવું જોઈએ ભાઈ, જલ્દી કરજો કોમ.
એટલે જલ્દી તો નહીં થાય ભાઈ, કઈ દેજે ગમમાં જઈને જા તાણે.
તો ચાણે થા કઈ દો જો.
ના ના એટલે મત મજાક કરું.
હા, મારું કર્યા દેજો બધું કામ.
સારું મત કહેજો. હવે હું જાઉં. હા મહેમાન તો આવા શીખર હી કે ક્ષેત્રમાં હી કે શીખર ચો હી ચો દેખાતા નજરે તો આવતા નહીં પાછા. હા.